એક નવા વિડીયો સાથે મિત્રો, એક નવા મંદિરના દર્શન તમને કરાવું. આપ જોઈ શકો છો લોકેશન. તો વિડીયો જોતા રહેજો મિત્રો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. પેટ્રોલ પંપની સામે આ ગંગાધરા ઇલાકો કહેવાય છે. તો ચાલો તમને કલેશ્વરી માના દર્શન કરાવું. જોઈ શકો છો મિત્રો, મંદિરનું શિખર તમે જોઈ શકો છો મિત્રો. જય કલેશ્વરી માં. ચાલો મિત્રો, ગર્ભગૃહના દર્શન કરાવું તમને. મંદિર પણ એમ બનાવેલું છે મિત્રો. જય કલેશ્વરી માં. આપ જોઈ શકો છો મિત્રો, માતાજીનો શણગાર તમે જોઈ શકો છો મિત્રો. અદ્ભુત નજારો. હો
वीडियो बना रहे हो?
હા.
कहाँ डालना है?
હે?
क्या करना है वीडियो?
જોવા માટે, જોવા માટે.
कहाँ से आए हो?
સુરત.
कहीं भेजना नहीं है।
હે?
ये वीडियो किसी को देना भेजना नहीं है।
નહીં.
મૂકવાનો નથી.
હા હા, એવું છે.
હા.
દર્શન કરે તો હું યાર વાંધો? માણસો દર્શન કરે તો વાંધો શું છે? લોક હા
દર્શન કરે, વીડિયો ફોટો નહીં પાડે.
ને દર્શન કરે તો એમાં કંઈ વાંધો?
દર્શનનો વાંધો નથી.
તો પછી દર્શન જ કરવા માટે હોય, બીજું કંઈ આપણે પછી બીજું ન હોય નકરા એમ.
મિત્રો, જોઈ શકો છો બહારનો નજારો. વીડિયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. વીડિયો અહીંયા સમાપ્ત કરીએ છીએ.